આગળ જામનગરની વાત કરીએ તો વોર્ડ નંબર 4ના રહીશો ગંદા પાણીથી પરેશાન જોવા મળી રહ્યા છે. છેલ્લા ઘણા દિવસોથી આ સમસ્યા જોવા મળી રહી છે. તો 15 દિવસથી પીવાના પાણીમાં ગટરનું પાણી ભળી ચૂક્યું છે, જેના કારણે ગટરનું પાણી ભરાતા રોગચાળો ફેલાય તેવી દહેશત પણ અહીં જોવા મળી રહી છે. તો સ્થાનિકો પણ આ મામલે હેરાન પરેશાન થઈ રહ્યા છે અને આખરે મહિલાઓ આ પ્રશ્નને કારણે ત્રસ્ત બની છે અને જે રીતે તેઓ ઢોલ વગાડી અને વિરોધ કરવા માટે પહોંચ્યા છે. તો નગર સેવિકાએ મનપામાં ઢોલ વગાડી અને આ બાબત અંગે વિરોધ પ્રદર્શન કર્યું. તો વોર્ડ નંબર 4માં ગંદા પાણીથી સ્થાનિક રહીશો હેરાન પરેશાન થઈ ચૂક્યા છે. ઘણા સમયથી ચાલી આવતી આ સમસ્યા અને તેનું નિવારણ ન આવતા આખરે સ્થાનિકો હેરાન પરેશાન બન્યા અને તેઓ જે રીતે અત્યારે કચેરી ખાતે પહોંચ્યા અને વિરોધ પ્રદર્શન નોંધાવી રહ્યા છે. તો ગટરનું પાણી ભરતા રોગચાળો ફેલાય તેવી દહેશત પણ અહીં પ્રવર્તી રહી છે. તો જે રીતે વાત કરવામાં આવે સ્થાનિક પ્રશ્નોની, તો જામનગરમાં પણ હવે પાણીનો પ્રશ્ન વધુ તેજ બન્યો છે. આ પ્રશ્ન અંગે મહિલાઓ ઉગ્ર બની છે અને જેના કારણે વોર્ડ નંબર 4માં આ સમસ્યા જેમની તેમ રહેતા સ્થાનિક રહીશો ત્યાંના પરેશાન થઈ ચૂક્યા છે અને આખરે તેઓએ આજે મનપાની જે કચેરી છે ત્યાં વિરોધ પણ નોંધાવ્યો. તો ઢોલ વગાડી તેઓ વિરોધ કરવા માટે પહોંચ્યા. 15 દિવસથી પીવાના પાણીમાં ગટરનું પાણી ભળી રહ્યું છે. તો ગટરનું પાણી ભરતા રોગચાળો ફેલાય તેવી દહેશત પણ અહીં જોવા મળી રહી છે. તો જે રીતે એક તરફ કોરોનાની મહામારી ચાલી રહી છે અને બીજી તરફ ગંદા પાણીથી રહીશો પરેશાન જોવા મળી રહ્યા છે. વધુ વિગતો સાથે ફોન લાઈન પર સંવાદદાતા પરાક્રમસિંહ જોડાઈ ગયા છે. વધુ વિગતો જાણીએ. પરાક્રમ, વોર્ડ નંબર 4ની પીવાના પાણીની સમસ્યા તે મુદ્દે રહીશો અત્યારે વિરોધ નોંધાવી રહ્યા છે, જાણકારી આ અંગે.
જી ઉર્મિલા, ખાસ કરીને જણાવી દઉં કે જે જામનગરમાં વોર્ડ નંબર 4 આવેલું છે, નવાગામ ઘેડ જેવો વિસ્તાર છે અને તે વિસ્તારમાં જે કોર્પોરેટર છે રચનાબેન નંદાણીયા, તે ભાજપમાં છે અને હાલમાં પણ કોર્પોરેટર છે અને એને વિરોધ હતો કે ભાઈ જે પાણી આવે છે પીવાનું એ પાણી ગંદકીવાળું આવે છે અને એકદમ દુર્ગંધ મારે છે એવું પાણી આવ્યું છે. જ્યારે આજે એને વિરોધ દર્શાવ્યો ત્યારે જામનગર મહાનગરપાલિકાના પટાંગણમાં ઢોલ લઈ અને વિરોધ દર્શાવ્યો અને કમિશનરને રજૂઆત કરી છે અને મહિલાઓ સાથે પણ રજૂઆત કરવામાં આવી છે. જી ઉર્મિલા,
રજૂઆત તો કરવામાં આવી છે, પરંતુ પગલાં આખરે ક્યારે લેવામાં આવશે તેવી કોઈ પ્રતિક્રિયા?
અટાણે હાલમાં અટાણે કમિશનરનું કહેવાનું એવું થયું છે કે જે ભૂગર્ભ ગટરનું પાણી આવે છે એવી રજૂઆત રચનાબેન નંદાણીએ કરી હતી અને ગંદુ પાણી આવે છે એવી રજૂઆત કરવા માટે કમિશનરે અટાણે આદેશ આપ્યો છે વોટર શાખાને કે ભાઈ તાત્કાલિક આનો નિર્ણય લે અને કંઈક લાઈન લીક હોય એવું પણ જાણવા મળ્યું છે.
આભાર પરાક્રમ, તમામ જાણકારી સાથે જોડાવા બદલ. તો વોર્ડ નંબર 4માં ગંદા પાણીથી સ્થાનિક રહીશો પરેશાન જોવા મળ્યા. નગરસેવિકાએ મનપામાં ઢોલ વગાડી અને વિરોધ પણ કર્યો અને 15 દિવસથી આ સમસ્યા જેમની તેમ જોવા મળી.